જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું રવાનો શીરો. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં થોડુંક તો ઘી ખાવાનું બનતું હોય છે અને આપણા શરીરમાં સ્ફૂર્તિ અને શક્તિ માટે થોડુંક તો ઘી ખાવું જ પડે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ રવાનો શીરો. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું રવાનો શીરો. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં આપણે થોડુંક તો ઘી ખાવું જ જોઈએ, જેથી કરીને આપણા શરીરમાં સ્ફૂર્તિ અને શક્તિ આવે. તો મિત્રો, આ રવાના શીરાની રેસીપી જો તમે એકવાર ટ્રાય કરશો ને પછી આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. અને આમાં આપણે જરૂર પ્રમાણે ઘી ઉમેરી શકીએ છીએ. અને જો તમને મારા વિડીયો જોવાના પસંદ આવતા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ રવાનો શીરો. હવે સૌ પ્રથમ રવાનો શીરો બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક વાટકો રવો લીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે બસો ગ્રામ જેટલો રવો છે. તમે ઝીણો જાડો ગમે તે રવો લઈ શકો છો. તમે ઘરમાં રહેલો ગમે તે વાટકાનું માપ સેટ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે મેં હવે અહીંયા એક પેન લઈ લીધું છે અને હવે આપણે આ પેનમાં બધો રવો ઉમેરી દેવાનો છે. હા મિત્રો, અહીંયા આપણે પહેલાં ગેસને સ્ટાર્ટ નથી કરતા, અહીંયા આપણે પહેલાં રવાને પેનમાં ઉમેરી દઈએ છીએ. તો હવે આમ જુઓ, હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને રવાવાળું પેનને ગેસ ઉપર મૂકી દેવાનું છે અને અત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે મિત્રો. અને હવે આપણે રવામાં ઘી ઉમેરવાનું છે, એટલે હું અહીંયા સોથી દોઢસો ગ્રામ જેટલું ઘી ઉમેરીશ, પણ હું જરૂર પ્રમાણે થોડું થોડું ઘી ઉમેરીશ. વાટકાના માપથી મેં અહીંયા અડધો વાટકો ઘી લીધું છે. જો તમને જરૂર લાગે તો તમે વધુ ઘીનો ઉપયોગ કરી શકો છો. તો આમ જુઓ મિત્રો, મેં અહીંયા ઘી ઉમેરી દીધું છે અને હવે આપણે ઘી અને રવાને સારી રીતે મિક્સ કરવાનું છે. એટલે તેના માટે મેં અહીંયા તાવીથો લઈ લીધો છે અને હવે તમે જુઓ, હું અહીંયા ઘીને રવામાં સારી રીતે મિક્સ કરી લઉં છું. મિત્રો આશરે મારે એકથી બે મિનિટ જેટલો સમય લાગ્યો અને હવે આપણું ઘી અને રવામાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તમે જુઓ, હવે મારે અહીંયા ઘીની જરૂર પડશે, હું એવી રીતે ઘી ઉમેરતી જઈશ અને હવે આપણે રવાને સારી રીતે શેકી લેવાનો છે. હા મિત્રો, તમારે અહીંયા જેવો રવો રાખવો હોય ને તમે એવો રવો રાખી શકો છો. હું અહીંયા વધારે ગોલ્ડન કલર કરીશ. મિત્રો અમારા ઘરમાં ગોલ્ડન કલરવાળો રવો જ ખાવાનું પસંદ કરે છે, એટલે હું અહીંયા ગોલ્ડન કલરનો જ રવો બનાવીશ. તમને જે પસંદ આવે તમે તેવો રવો બનાવી શકો છો. તો મિત્રો તમે જુઓ, હવે હું અહીંયા સતત રવાને ચલાવી રહી છું તાવીથાની મદદથી, જેથી કરીને આપણો રવો તળિયે બેસે નહીં. આપણે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જુઓ, આપણે અહીંયા ધીમે ધીમે રવાને સારી રીતે શેકી લેવાનો છે. તો જુઓ, અહીંયા આપણો રવો હવે થોડો થોડો ગોલ્ડન કલર આવી રહ્યો છે. જુઓ, દેખાઈ રહ્યો છે ને?
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રવો આપણો હવે ગોલ્ડન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને અહીંયા સ્લો કરી દેવાની છે. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતનો મારે રવો શેકાઈ ગયો છે અને હવે આપણે એમાં ખાંડને ઉમેરવાની છે મિત્રો. એટલે મેં અહીંયા એક વાટકો રવો લીધો હતો ને તેની સામે હું અહીંયા એક વાટકો ખાંડ ઉમેરી દઉં છું. જો તમે ઓછું ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે અહીંયા ઓછી ખાંડ પણ લઈ શકો છો અને જો તમે વધુ ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે અહીંયા વધારે ખાંડ પણ ઉમેરી શકો છો. અને હવે મેં બાજુના ગેસ ઉપર દૂધને છે ને ગરમ કરવા માટે રાખેલું છે. હા મિત્રો, કારણ કે હું અહીંયા પાણીમાં નથી બનાવતી, હું અહીંયા રવાને દૂધમાં બનાવી રહી છું, એટલે હું અહીંયા દૂધને ગરમ કરી રહી છું, જેથી કરીને રવો આપણો સરસ રીતે તૈયાર થઈ જાય. તો તમે જુઓ મિત્રો, ખાંડ આપણી સરસ રીતે રવામાં માઇલ્ડ થઈ ગઈ છે. જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું. હવે બસ આપણું દૂધ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. હું તમને આગળ બતાવું છું. તો જુઓ મિત્રો, દૂધ આપણું ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે એને રવામાં ઉમેરવાનું છે. મિત્રો, અહીંયા મેં દૂધનું કઈ પ્રકારનું માપ નથી લીધું. મેં અહીંયા આશરે પાંચસો એમએલ જેટલું દૂધને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને અહીંયા જરૂર પડી એટલું મેં રવામાં ઉમેરી દીધું છે. તો તમે જુઓ, મારે પાંચસો એમએલ દૂધ નથી વપરાણું, મારે એમાંથી થોડુંક દૂધ બચી ગયું હતું, એટલે મેં એને સાઈડ ઉપર રાખી દીધું છે. હવે દૂધ આપણું બધું ઉમેરાઈ ગયું છે, એટલે તમે જુઓ, હું અહીંયા એક જ ડાયરેક્શનમાં સારી રીતે મિક્સ કરી દઉં છું અને આપણે ત્યાં સુધી મિક્સ કરવાનું છે કે જ્યાં સુધી રવો આપણો પેન ન છોડવા માંડે ને ત્યાં સુધી આપણે સતત તાવીથાથી આપણે રવાને ચલાવી લેવાનો છે. તો તમે જુઓ, હવે આપણો રવો સરસ રીતે મિક્સ થઈ ગયો છે દૂધમાં અને પેન છોડવા લાગ્યો છે. જુઓ, તમને અહીંયા હું બતાવું છું. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે હું અહીંયા રવાને એક પ્લેટમાં ઉમેરી દઉં છું. જો તમારે આમને આમ જ પેનમાં રાખવો હોય ને તો તમે આમેય રાખી શકો છો અને સર્વ કરી શકો છો. પણ મિત્રો, હું અહીંયા એને પ્લેટમાં ઉમેરી દઉં છું અને એના મનપસંદ શેપમાં કાપી લઉં છું. તો તમે જુઓ, મેં અહીંયા રવાને પ્લેટમાં સારી રીતે મિક્સ કરી દીધો છે. જુઓ, હું અહીંયા તાવીથાની મદદથી બધી બાજુએ રવાને ફેલાવી દઉં છું. તો તમે જુઓ, રવો આપણો સારી રીતે ફેલાવાઈ ગયો છે. હવે હું ઉપરથી ગાર્નિશિંગ માટે થોડાક કાજુ બદામના કતરણ ઉમેરી દઉં છું. તે ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ આવે તો તમે અહીંયા ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. જો તમને પસંદ આવે તો તમે અહીંયા એલચી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો રવાનો શીરો. હવે હું એને ચોરસ શેપ આપી દઉં છું અને હું અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો મિત્રો, તમે જુઓ કેવો સરસ લાગી રહ્યો છે રવાનો શીરો, જોતાં જ મોઢામાં પાણી આવે એવો બન્યો છે. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.